ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ ટીમનો, મારી સ્વયંસેવક ટીમનો આજ તકે આભાર વ્યક્ત કરું છું કે આવડા મોટા કાર્યક્રમની અંદર, અને હંમેશા કહું છું કે જામકંડોરણાની ભૂમિ ઉપર જો મારી સાચી તાકાત હોય ને તો મારી સ્વયંસેવકોની ટીમ છે એ મારી સાચી તાકાત છે. કદાચ રૂપિયા દેવાળા સમાજમાં મળે, અઢળક લેવા પટેલ સમાજ પાસે કુદરતે આપ્યું છે, કદાચ કરોડો રૂપિયા અહીંયા આપી શકે, પણ આયોજક અને આયોજન કરવાની ટીમ ન હોય, કામ કરવાની નીચે ટીમ ન હોય તો કદાચ ગમે એટલા રૂપિયાનું તમે દાન આપો અને સ્વયંસેવકોની ટીમ વિના આવડો મોટો કાર્યક્રમ શક્ય નથી. મારી સ્વયંસેવકોની ટીમને અહીંથી ગર્વથી યાદ કરું છું, અભિનંદન આપું છું. જે જગ્યા ઉપર જવાબદારી સંભાળે છે એમનો આ તકે ખરા હૃદયપૂર્વક મિત્રો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજે આવડી મોટી બોડી સંખ્યાની અંદર સમાજ ઉપસ્થિત છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે, રાજનીતિ મારો એક પાર્ટ છે. સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કહું છું કે રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે, સવારથી જયેશ રાદડિયાનું રાજકારણ ચાલુ હશે. એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે એ મારું સમાજનું કામ કે જે મેં મને વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે મેં સમાજની જે જવાબદારી નિભાવી છે, એ જવાબદારી નિભાવતા નિભાવતા આજે ક્યારેક આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા છે કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એને ગામમાં એને કોઈ પાન પણ માવો નો બાકી ન દેતું હોય, ઘરે એના બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે અને સાથે સાથે આટલી મોટી સમાજની જવાબદારીઓ રાજનીતિની અંદર રહીને પણ હું અત્યારે આગળ વધી રહ્યો છું. કે એવો સમય આવે એટલે એમ કે જયેશ રાદડિયા ખરાબ થઈ જાય, જયેશ રાદડિયા વિશે અને રાદડિયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો ત્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી, છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજના હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું કે આજ સુધરશે, કાલ સુધરશે, જવાબ ન આપવો પડે. પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે. વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી અહીંયા કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યાંથી લઈ અને જામકંડોરણા અંદર કન્યાકુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે 2025 માત્ર 7000 રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી રહી છે. આ સમાજની સેવા ન કહેવાય? આ જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના સૌરાષ્ટ્રના અનેક આગેવાનો જ્યાં પણ ગામડાની અંદર લેવા પટેલ સમાજ ભવનનું નિર્માણ બાકી હોય તો એનું ખાતમુહૂર્ત કરવા માટે જયેશ રાદડિયાને બોલાવે. એ સમાજ પૂરો થઈ જાય એટલું લોકાર્પણ કરવા પણ મને બોલાવે. અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી 500 કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા જયેશ રાદડિયાને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. ત્યાં એ જાય છે સમાજના કામ માટે હું જાઉં છું, સમાજની પ્રવૃત્તિ કરી ન કહેવાય. નાથદ્વારા અંદર આવડો મોટો સમાજ, દ્વારકાની અંદર આવડો મોટો લેવા પટેલ સમાજ, અને અહીંથી 800-800 કિલોમીટર દૂર સીમાડા બહાર જ્યાં સમાજની પ્રવૃત્તિનો બેઠું બેઠું નેતૃત્વ અહીંથી કરું છું અને એ કામગીરી થાય છે, એ સમાજની પ્રવૃત્તિ નથી. રાજકોટની અંદર આવડું મોટું કન્યા છાત્રાલય કે રાજકોટ જેવા સિટીની અંદર લેવા પટેલ સમાજની ગરીબ પરિવારની દીકરીઓને રહેવું ને ભણવું ને સુરક્ષાથી માંડીને તમામ દ્રષ્ટિએ પ્રશ્નો આવે. આજની તારીખે 2500 દીકરીઓ ત્યાં છાત્રાલયની અંદર અભ્યાસ કરી માત્ર 25,000 રૂપિયા લેવા જાઉં. 25,000 રૂપિયા રાજકોટ જેવા સિટીની અંદર 3 ટાઈમ રહેવાનું, જમવાનું અને અભ્યાસની વ્યવસ્થા આપી છે. આવડી 2500 દીકરીઓની જવાબદારી સવારથી સાંજ સુધી કરું એ આ જયેશ રાદડિયાએ સમાજ સેવા કરી નહીં કહેવાય. અનેકવિધ પ્રવૃત્તિઓ કે જે મને વારસામાં આપી. કીધું કે વિઠ્ઠલભાઈ 5 સમૂહ લગ્ન કર્યા, એમની ગેરહાજરી પછી છઠ્ઠો, સાતમો, આઠમો અને આજે નવમો શાહી સમૂહ લગ્ન. તમે છઠ્ઠા સમૂહ લગ્નથી જોતા હો, સાતમો, આઠમો, નવમો. રાજનીતિની અંદર ક્યાંય ચોપડામાં લખ્યું નથી આવતું કે રાજનીતિમાં હોય તો તમારે સમાજના સમૂહ લગ્ન કરવા પડે તો જ તમને રાજનીતિ રહેવાનો અધિકાર છે. એક એકથી માંડીને દિવસે દિવસે સમાજના ભવ્ય કાર્યક્રમ છે. આજે 511 લગ્ન છે ને, છેલ્લા 2 મહિનાથી આ તડામાર તૈયારીઓ, રાત્રે 2-2 વાગ્યા સુધી આ ગ્રાઉન્ડ ઉપર રહીને એક પણ મારા સમાજને મુશ્કેલી ન પડે માટેના પ્રયત્નો કરું છું. આ 511 આ સમાજની સેવા નહીં કહેવાય? અને છતાં પણ ક્યારે કીધું સમય આવે જયેશ રાદડિયા નડે, કીધું કે સમાજની આગેવાની મારે નથી લેવાની. અને પણ સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતો, ભાઈ તમને વાંધો શું છે? કાંઈ એક યા બીજી પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો ને કાંઈ કીધું ને કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એક દી રાજનીતિ અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું છે, રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે, અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. આવી જવાય, સમાજ શીખાઈને અહીંયા બે હાથ દે, તમારામાં તાકાત હોવી જોઈએ. તમારે પણ સમાજને પૂછીને આગળ વધવાનું, સમાજને વચ્ચે લેવાનો. અને કીધું ને રાજનીતિની અંદર આટલા સમયની અંદર મારી એક પણ જગ્યાએ ક્યાંય નહીં હોય કે જ્યારે હું રાજનીતિના પ્લેટફોર્મ પર નહીં રહ્યો છું ને ત્યારે મેં લોકોના કામ કર્યા છે, લોકોની વચ્ચે રહ્યો છું, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બન્યો છું. આ તો સમાજનો કાર્યક્રમ છે. રાજનીતિમાં 18 વર્ષની અંદર મુશ્કેલી પડે તે જયેશ રાદડિયા રાતે 2 વાગે ત્યાં ગયો છે, એનો દાખલો ઉદાહરણ હમણાં કોરોનાની પરિસ્થિતિ હતી.
હમણાં કઈ કોરોનાની પરિસ્થિતિ, લોકોને એક બેડ નહોતો મળતો, અને ત્યારે જયેશ રાદડિયાએ પહેલો નિર્ણય કર્યો હતો. જામકંડોરણા છાત્રાલય ખાલી હતી, ત્યારે રજા હતી. મેં તાત્કાલિક કોવિડ સેન્ટર ઊભું કરો. કલેક્ટરને ફોન કર્યો, મને ખાલી ડોક્ટરની અને મંજૂરીની વ્યવસ્થા આપો, બાકી ઓક્સિજનથી લઈ અને તમામ વ્યવસ્થાઓ એ સાત સમાજના આગેવાનો દાતાઓના સહકારથી કર્યું. જેતપુર અને જામકંડોરણામાં કોવિડ સેન્ટર લાવી 10,000થી વધારે દર્દીઓને એક પણ રૂપિયો લીધા વગર અહીંથી એની ઘરે મોકલવાનું કામ અમારી ટીમે તે દિવસે કર્યું હતું. અને પરિસ્થિતિ હતી, એમ્બ્યુલન્સ આવે ને બાપાને લઈને છોકરા આગા ઉભા રહેતા 15 ફૂટ, પણ તેથી મારી જામકંડોરણાની જેતપુરની સ્વયંસેવકોની ટીમ એમ્બ્યુલન્સમાંથી લઈને સીધા રૂમ સુધી પહોંચાડી આવતા. અને તેથી એ પરિસ્થિતિમાં કોરોનાની અંદર લોકો બાજુમાં જવાનું બીતા ને, તેથી જયેશ રાદડિયા એક એક ખાટલે દિવસમાં 3-3 વાર રાઉન્ડ મારવા ગયો, કઈ પ્રશ્ન નથી ને. તેથી મારા મમ્મી અહીં બેઠા મને ઘરે ના નહીં પડ્યો, જાતની હું કરો છો તમે? અને કામ કર્યું છે ને, રાજનીતિનો સમય આવશે, તેથી હું રાજનીતિનો માણસ છું, તેથી લડવાની કાયમી માટે તૈયાર છે. પણ જ્યાં સમાજ અને જયેશ રાદડિયા એ ટાર્ગેટ કરવાની જ્યારે વાત આવે ત્યારે મારી સમાજને નમ્રબદ્ધ વિનંતી છે કે આવા લોકો છે ને અત્યારથી ચાલુ થઈ ગયા છે. એ 2 દિવસ પહેલા એક દિવસ હું ફેસબુકમાં ક્યાંક વાંચતો હતો, કારણ કે હું છે પેટમાં એને આ સમૂહ લગ્ન દેખાય, ખબર છે કે હમણાં જયેશ રાદડિયાનો વારો આવશે એટલે તીર કેમનું આવશે. અગાઉથી પેટમાં દુખતું હતું 2 દિવસ પહેલા, મેં તો રાહ જોવો, તીર આવશે જ, અને મારું તીર મેં માર્યું હોય ને એ વાંકા ચૂકું ન હોય, સીધું જ ગયું હોય છે. કા તીર મારવાની, મારવું હોય તો સીધું નિશાના ઉપર મારવાનું છે. સમાજના કાર્યક્રમ કા તાકાતનું જ કરવાની, અને કરો તો સમાજના કાર્યક્રમ તાકાતથી કરવા, સમાજ એકવાર જોતો રહી જાવજો કે ના, આ લેવા પટેલ સમાજની તાકાત છે. અને મને આજે ગૌરવ છે સમાજ ઉપર કે મારી અપેક્ષાથી પણ સારો કાર્યક્રમ આ સમૂહ લગ્નનો તમે જે સૌએ સાથ અને સહકાર આપ્યો છે કે તમારો આભાર વ્યક્ત કરું છું. અને 2025ની અંદર આ સમૂહ લગ્ન થયો આ 9મો. હવે 2 વર્ષ સુધી એક પણ સમાજનું સમૂહ લગ્નનું 2 વર્ષ આયોજન નથી. 2 વર્ષ નહીં, 10મો સમૂહ લગ્ન 2 વર્ષ પછી હું જાહેરાત કરીશ, 2 વર્ષ પછી ભવ્ય સમૂહ લગ્ન કરવો. અને આ મંચ ઉપરથી કહું છું, ગયા વર્ષે કીધું તો આ વખતે 511 કર્યા ને. લેવા પટેલ સમાજમાં પ્રશ્ન એ છે, ગરીબ ગરીબ દીકરીઓ છે અને 500 ની જગ્યાએ હજી 100, 150, 200, 700 સુધી લઈ જાઓ, જયેશ રાદડિયાની તૈયારી છે આવતા દિવસોમાં. પણ 2 વર્ષની અંદર જે સમાજના અધૂરા કામ છે, અમારા નાથદ્વારા સમાજના એ ટ્રસ્ટીઓ પણ બેઠા છે. 2 દિવસ પહેલા અમારે વાત થઈ હતી કે 2 વર્ષ કાર્યક્રમ એટલા માટે નથી કરો, હરિદ્વાર, અને મથુરા આ બંને જગ્યાએ સમાજની જમીન લેવાઈ ગઈ છે. ગઈ વખતે મેં કીધું હતું હરિદ્વાર સમાજની જમીનમાં પ્રશ્ન એવો ક્લિયર થવામાં આવે છે, લગભગ શોર્ટ ટાઈમની અંદર ક્લિયર થઈ જશે. એ બંને ભવ હરિદ્વાર અને મથુરાની અંદર આ 2 વર્ષના ટૂંકા ગાળાની અંદર લેવા પટેલ સમાજ ભવનના નિર્માણના કાર્ય અહીંયા અમારે પૂરા કરવા છે. અને એ સિવાય ગામડે ગામડે જ્યાં કઈ જ્યાં કીધું કે સૌરાષ્ટ્રમાં જ્યાં પણ લેવા પટેલ સમાજ ભવનના કામ હાલતા ત્યાં કાયમી અમારી ટીમ માટેની અમારી તૈયારી છે. એ સિવાય સાથે સાથે મારી 2 જગ્યાએ અમારી છાત્રાલય ચાલશે. જે 5000 દીકરીઓ રાજકોટ અને જામકંડોરણા છાત્રાલયની અંદર અભ્યાસ કરી રહી છે. આ કન્યા કેળવણી શિક્ષણ 1992-93માં વિઠ્ઠલભાઈ એ વખતે એટલા માટે શરૂઆત કરી હતી કે આપણા સમાજની દીકરીઓની મુશ્કેલી હોય, દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહેવી જોઈએ. અને એટલા માટે આજે હું જાહેરાત કરું છું કે ઘણા એવા કિસ્સા આવતા હોય, ઘણા એવા વાલીના ફોન આવે કે ફીનો પ્રશ્ન થતો હોય તો દીકરીઓને ભણવામાંથી ઉઠાડી લે છે. મારી બંને જગ્યાએ છાત્રાલય છે. આજથી આ સમૂહલગ્ન અંદર જાહેરાત કરું છું ધોરણ 5થી લઈને 12 સુધી કે જ્યાં બાપ વગરની દીકરી હશે, ક્યાં એવો પરિવાર હશે કે એક વીઘો કદાચ જમીન નહીં હોય, એવી દીકરીઓને કીધું કાકા સૌરાષ્ટ્ર જ્યાં પણ ખૂણે ખૂણે જાતો દીકરીઓને ઉઠાડી ન લેતા, શિક્ષણ એનું ન બગડે એ માટે વિના મૂલ્યે જામકંડોરણા અને રાજકોટ છાત્રાલયમાં ભણાવવાની જવાબદારી જામકંડોરણા છાત્રાલયની જવાબદારી છે. એક પણ રૂપિયો ફી વગર અમે 12 સુધી એને ભણાવી દેશું. અને દીકરી ટેલેન્ટ હશે એને આગળ એડમિશન મળશે. એન્જિનિયરિંગ મેડિકલમાં દીકરીઓ ડોક્ટર બનતી હશે, એના પરિવારની પરિસ્થિતિ નહીં હોય તોય પણ જામકંડોરણા છાત્રાલય એ દીકરીઓને આગળ ભણાવવા માટે પણ મદદરૂપ થશે એ જાહેરાત કરું છું. કારણ કે અહીંયા તો હું એકનોય ભિખારી ને હજારનોય ભિખારી. દીકરાને સમાજ માટે કદાચ કીધું આ દાતાશ્રીઓ છે, કદાચ સમાજના વિઠ્ઠલભાઈના શબ્દો છે કે માગી માગીને ભિખારી જેવા થઈ ગયા છે. કાયમી ઉઠી સમાજ માટે હાથ લાંબો કરવાનો. અહીંયા દાતા બેઠા છે, કાલે સવારે વર્ષે કદાચ 200, 500, 1000 દીકરીઓ ભણાવવી પડશે તો અહીંયા ભિખારીની જેમ હાથ લાંબો કરશું, દિયો કાંઈક આ છાત્રાલયની અંદર હાલે અને દીકરીઓ સમાજની આગળ વધે એ માટેની કાયમી માટે મિત્રો મારી તૈયારી છે. વિશેષ સમય નથી લેવો, ખૂબ મોટો કાર્યક્રમ. મારી હજી મારી વિનંતી છે, આ સાઈડમાંથી ક્યાંય પણ અવ્યવસ્થા નથી, ક્યાંય પણ જમવાનું ઘટવાનું નથી. દાતાશ્રીઓનો સહકારથી આ બધું આવડો મોટી ઇવેન્ટ થઈ છે. અનેક દાતાશ્રીઓના સન્માન બારે બાકી છેલ્લા 51,000 21,000ના દાતાનું સન્માન નહીં થઈ જાય ત્યાં સુધી હું સ્ટેજ મૂકવાનો નથી. 21,000 રૂપિયાનું દાન આ સમૂહ લગ્ન અંદર એવા દાતાઓ પણ બેઠા છે કે 21,000 51,000 રૂપિયાનું દાન આપ્યું છે, એના અમારા માટે તો 21,000નો દાતા કે 51 છે ને 11 લાખનો જયેશ રાદડિયા માટે દાતા છે. એનું સન્માન નહીં થાય ત્યાં સુધી આ મંચ મૂકવાનો નથી. મારી તમને વિનંતી છે, એક સમાજનો કાર્યક્રમ છે, આવો કાર્યક્રમ વર્ષે ભવ્ય એક વખત તો એક વખત થોડોક સમય આપણે કલાક જેવો કાર્યક્રમ જ હાલશે. હજી માંડવિયા સાહેબ પણ ઉપસ્થિત છે, હજી એમને પણ સાંભળવાના છે. એટલે મારી વિનંતી છે કે જયેશભાઈ બોલી લીધું એટલે કાર્યક્રમ પૂરો એવું નહીં, સહકાર મને આપજો. આપણો કાર્યક્રમ છે, સમાજનો કાર્યક્રમ છે. અને આજે જે રીતે 511 દીકરીઓનું આજે મને કન્યાદાન કરવાનો અવસર મળ્યો છે. મેં હમણાં કીધું કે એક દીકરીનું કન્યાદાન કરવું હોય ને તો લોકોના નસીબમાં નથી હોતું. કદાચ એક દીકરીનું તમે આખી જિંદગી વહી જાય તો કન્યાદાન ન કરી શકો. આજે 511 દીકરીઓ અને એ સિવાયના અત્યાર સુધીના લગ્નમાં અનેક દીકરીઓનું આ ભૂમિ ઉપરથી મજબૂત રીતે મેં અને મારા પરિવારે આજે કન્યાદાન કર્યું છે. આ દીકરીઓને એમને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે આવનારું લગ્ન જીવન એનું સુખ શાંતિ રીતે પસાર થાય. પાછું ક્યાંય માથાકૂટ ન કરતા. તમને અહીંથી આટલા બધા મહાનુભાવોની હાજરીમાં લગ્ન કરીને વડાવ્યા છે. મારે સવારે કરિયાવર પાછો ભરવા ગાડી લઈને ન મોકલવી પડે ટીમ, એ પણ તમને અહીંથી વિનંતી કરું છું. કારણ કે ગયા સમૂહ લગ્નમાં જ એક ડખે ચડ્યું તે બાંધતા હતા કે કરિયાવર કોનો, મારે ભરવા મોકલવા પડ્યા અહીંથી. એનો હક એ જામકંડોરણા છાત્રાલયનો હશે. તમને સારું જીવન આગળ જીવો, તમારા કામ માટે કર્યો છે. એટલે મારી વિનંતી છે. અને સમાજની અંદર કીધું કે સમય નથી, અનેક મુશ્કેલીઓ આજની તારીખે સમાજની અંદર પડેલી છે. એ સમાજની મુશ્કેલીઓને આગળ લઈ જવા માટે હંમેશા એક રાજકીય માણસ હોવા છતાં પણ મારી બને ત્યાં સુધી પ્રયત્નો કરી અને આ સમાજ માટે હંમેશા કામ કરતો રહીશ. વિશેષ કાંઈ નહીં કહેતા ફરીથી સમાજના અનેક મહાનુભાવોએ જે ઉદાર હાથે મને દાન આપ્યું છે એ તમામ દાતાશ્રીઓનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું. અને મારી સ્વયંસેવકોની ટીમ જ્યાં પણ કામ કરી છે એ તમામ સ્વયંસેવકો ટીમનો પણ આભાર વ્યક્ત કરી અને કીધું ક્યાંય કોઈ ઊભા ન થાય, આપણો કાર્યક્રમ બે જાવ, પછી કહું છું તો ઊભા થાવ છો, બેહો ત્યાં, નકર તમારું સન્માન મારે અહીંથી કરવું પડશે. અત્યારે હજી વાત કરું છું કે આપણો કાર્યક્રમ છે, હજી માંડવ સાહેબને સાંભળશે, મારે તમામ દાતાઓના સન્માન બાકી છે. આટલો સાથ અને સહકાર આપો એવી વિનંતી સાથે મારી હારે હાથ ઊંચા કરી અને જય સરદારનો નારો લગાવશે. જોમ જુસ્સો કરો. અહીંયા અમે આ 3 મહિનાથી આ મહેનત કરું છું, હજી મારા અવાજમાં ફેર નથી પડ્યો હજી. અને અહીંયા બે જાય બોલો જય સરદાર,
જય સરદાર, જય સરદાર, જય મા ખોડાલ, જય ભોજલરામ.
જય સરદાર, જય મા ખોડલ, જય ભોજલરામ. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આજે 26મી જાન્યુઆરી.